રોકો.
કોણ છે? કોણ હશે? કાળુભા, તમે? મારી એકની એક દીકરી પરણીને સાસરે જઈ રહી છે ત્યારે કાકા તરીકે આશીર્વાદ આપવાને બદલે ગાડા રોકવા ઊભા થયા?
તમારે દીકરો નથી એટલે આ મિલકત ઉપર મારો પણ અધિકાર છે.
અધિકાર તો ભા મારા ખેતર ખોરડા ઉપર, ગામ ગરાસ ઉપર. અરે આ ગાડા તો ભર્યા છે કરિયાવરના. અરે ભૂડા, દીકરીને દીધેલા દાન ઉપર તારી નજર મંડાણી.
અરે કાલ ઉઠીને તો તમે તમારી ગોરલને ગામ ગરાસ બધું જ કરિયાવરમાં આપી દેશો અને શું હું જોતો રહીશ?
અરે કાળુભા, મારી સાત ગોંડની એકની એક દીકરી છે. અરે એની આંખમાંથી જો આવડો પડશે ને તો આપણો વંશ નહીં રે, વંશ.
મારે કોઈ વાત સાંભળવી નથી. કહું છું કે ગાડા પાછા વાળો.
ગાડા આડેથી આગા હટી જાઓ, નહીતર આજ કલમ મૂકીને તલવાર પકડવી પડશે.
સાંગા, ગામ ગરાસની વાતોમાં તમને છોકરાઓને ખબર ન પડે.
અરે ભૂંડા મોતે મરશો બાપા, કોઢ નીકળશે કાળો. આ દીકરીને દુભવશો ને તો રાજી નહીં રે દ્વારકા વાળો.
અરે દ્વારકા વાળીના, કહું છું આગો ખસ, નહીં તો તારું માથું વાળી નાખીશ.
હવે વાયડા વાયડા માથું, મારું માથું તે કઈ ખેતરનું ખળ થોડું છે કે ગમે એ વાઢી લે. એલા આકો કરિયાવરના ગાડા, જોઉં છું કોણ રોકે છે.
સાંગા,
હવે સાંગો નહીં, મહાવીર સાંગાજી કયો. સાંગો કે છે તાનમાં સમજો, નહીતર તલવારું અથડાશે.
અરે તલવારું વાળીના, કહું છું કે આગો ખસ.
કાળુભા, હજી વિનંતી કરું છું કે પાછા વળી જાઓ, નહીતર મોટા ભાઈના હાથે નાના ભાઈનું માથું વળાઈ જશે.
અરે રાજપૂતને મન ગરાસની સામે એના માથાની કશી જ કિંમત નથી હોતી.
કાળુભા,
વાઢી નાખો મોટા બાપુ, વાઢી નાખો, એના માથાની કઈ કિંમત જ નથી, વાઢી નાખો.
બાપુ, કુટુંબના વેરના છાંટના માથે ગાળા હાંકીને ગોરલ સાસરે નહીં જાય. મારો માણી જાયો ભાઈ નથી એટલે કરિયાવરના ગાળા રોકવા ઊભા થયા ને?
દીકરી ગોરલ ગાડામાં બેસી જા, વળામણાની વેળા વીતી જશે બેટા.
હા બેન.
ના બાપુ, હવે ગાડી ન બેસાય. સાંભળો કાકા, હવે ગોરલ કરિયાવર લઈને ત્યારે સાસરે જશે જ્યારે મારા બાપના ઓરડે એના ગામ, ગરાસ અને ગળનો વારસ પારણામાં હિચકતો હશે.
દીકરી ગોરલ.
ધણી, હૈયે થરપત હોય તો મારી વાટ જોજો, નહીં તો સુખેથી પરણીને બીજો સંસાર માંડજો.
ગોરલ, જીવતરમાં હાથને હૈયું એકને જ સોંપાય. તારી પ્રતિજ્ઞા પૂરી થાય ત્યારે સંદેશો મોકલજે. અમર આણું તેડવા આવશે.
હવે હું કહું છું બાપુ કે ગાળા પાછા વાળો.
ના દીકરી ના, આ શક્ય જ નથી બેટા.
ગાળા પાછા વાળો બાપુ, નહીં તો મને અહીં જ મરતી ભાળો.
ઓ
ગાળા પાછા વાળો. ચાલો બાપુ, ચાલો.
અરે કરડે તમને કાળોતરો, આ વિવાહમાં વિઘન નાખ્યું. આ હાંગો કે છે, હાંભળો બાપા, આજથી તમારું નામ રાવણ રાખ્યું.
હટ!
થુ નીચના પેટ.
એ ગોકુળ, જેમ જઈને ગોર બાપાને બોલાઈ આવ તો મારા અમરૂની જાન પાદર સુધી આવી ગઈ, કોઈ હજી સુધી નથી આવ્યા. જા જલ્દી ને બોલાઈ આવ, જા જલ્દી, પણ જા ને પણ.
આમ ચડી જાઓ કાકી.
અને રત્નો ક્યાં ગયો? અરે એ રત્ના, એ રત્ના, આયા આયા. આ ઢોલી વાળા પાસે તું જા, આ શરણાઈ વાળા પાસે જા, અને કંઈક હજી સુધી નથી આવ્યા. અને જો આ બધી જગ્યાએ છે ને આ આસોપાલવના તોરણ બાંધી દે. હા, આ હું કેટલી જગ્યાએ પહોંચું? તું જા જલ્દી, પણ તું જા ને. અને એ છોડ્યો, આ તમે ગીત નથી ગાતી? ગાવા માંડો, ગાવા માંડો, નગરના ગીત ગાવા માંડો. અને માણેક ક્યાં ગઈ? એ માણેક, આ તું જટ જઈને અંદર જા, તૈયારી કર, આ બોકડાની તૈયારી. અને કંકાવટીમાં છે ને થોડાક મોતીડા નાખજે. આજે મારા અમરુને મોતીડે વધાવો છે, મારા અમરુને મોતીડે વધાવો છે. તું જા જટ જા. પણ અમરુ આવી ગયો દીકરા, આવી ગયો બેટા. અમર દીકરા, તું એકલો આવ્યો? જાને યારે મારી વહુરાણી.
વહુ રાણીએ તો પ્રતિજ્ઞા લીધી છે માં, અને તું તો જાણે છે રાજપૂતાણીની પ્રતિજ્ઞા એ જીવન મરણના ખેલ.
પ્રતિજ્ઞા? શાની પ્રતિજ્ઞા?
જ્યાં સુધી એના બાપના ગઢમાં એના ભાઈનું ઘોડિયું નહીં બંધાય ત્યાં સુધી તે આપણા આંગણામાં પગ નહીં મૂકે.
અને આ વાત તે મંજૂર રાખી?
હા માં, જેની સાથે સૂરજ ચંદ્રની સાખી હું ચોરીએ ચડ્યો એની પ્રતિજ્ઞા હું ન પાળું તો હું રાજપૂત નહીં.
તારી વહુની ટેક ખાતર તે તારી માના અરમાન અને ઓરતાને તારે હાથે સળગાવી દીધા. વહુ એના પિયરના પાદરેથી જ પાછી વળી ગઈ. અરે એકવાર એનો ચોટલો જાલીને આ ગાડે તો બેસાડવી હતી. અરે અમર, અમર, એકવાર જો આવીને મારા ઘરનું પાણી ભરી ગઈ હોત તો મારા ખોડાની આબરૂ તો રહી ગઈ હોત. અમર, અમર, તે તો તારી માનું ધાવણ લખ્યું દીકરા, ધાવણ લખ્યું.
માં, એ તો સમય આવે જ ખબર પડશે.
અય માચીની માં, અય મારી થાનાર તાતુજી, મારા દુઃખની વાત તો સાંભળો.
શું છે?
આ હું ક્યારે માચીને પરણવા આવું? છંદ ગીતને કવિતાના ક્યારે ગાડા ભરીને લાવું?
હવે ઈ તારા છંદ ને ગીતના ફોન મૂકીને હાથમાં તલવાર લઈને રાજની ચાકરીએ રહીને કઈ કમાતો થા તો મારી દીકરી હું તને પરણાવું. બાકી તો તને આ કલમથી સીમની લોકડી કે શેરીની કૂતરી એ નહીં પરણે, સમજો?
ઓહ, સીમની લોકડી, શેરીની કૂતરી, વાહ, પ્રાસ તો સારો મળે છે. જુઓ ડોશી, નહીં નહીં નહીં, જુઓ સાસુજી, આ તમે જો પોખવાની હા પાડતા હો તો સીમની લોકડી કે શેરીની કૂતરી કરતા પણ શ્રેષ્ઠ પ્રાણી પરણીને લાવું.
હા, હવે તું મારી છોકરીને મૂકીને ગમે તે પરણીને લાવ, તને પોખવામાં હું પાછી નહીં પડું.
બસ તો હવે રાખજો તૈયારી. સીમની લોકડી, શેરીની કૂતરી.
એ આમ ક્યાં હાલો, માર ચણિયો તો દેતો જા.
આ ચણિયો તો હવે તમે જેને પોખશો ને એ મારી પરણેતરને પહેરાવી. સીમની લોકડી, શેરીની કૂતરી, ઝાડની વાનરી.
મારો રોયો, મારો ચણિયો એ લેતો ગયો.
માં, હવે શું થશે?
થાશે શું, ધોયેલા મૂળા જેવો પાછો આવશે. આવીને પાછો મારો હાથ પકડશે.
માં, મારી પત રાખજે માં. પીજો દૂધ.
અરે દીકરી,
લો બાપુ, પીજો દૂધ.
અરે દીકરી, આ ખખડી ગયેલ ખોરડાને આ કળેલા દૂધ પીવડાવે કાંઈ ના વળે.
મને વિશ્વાસ છે બાપુ, ખખડી ગયેલા ખોરડામાં આશાના દીવાના અજવાળા એક દિવસ જરૂર પથરાશે. લો બાપુ, આટલું દૂધ ન પીઓ તો તમને મારા સમ.
ના દીકરી ના. અરે દીકરી, દીકરો જ દેવો હોત તો ઠાકરે વહેલા ન દીધો હોત. અરે ગાંડી, એ સપનાની આશામાં ને આશામાં તારા સંસારમાં વિયોગ શું કરવા ઊભો કરે છે દીકરી?
સપનું સપનુંમાં જોગમાયા સાચું પાડશે. હાલો, હવે દૂધ પી લો.
રહેવા દે દીકરી, રહેવા દે. હું તો મસાણનું સૂકું લાકડું, એમાં કુણા કુપર ન ફૂટે.
બાપુ.
હા, તારા પંડ માથેથી હજી પરણ્યાની પીઠી નથી ઉતરી. અરે તે હજી તારા ઘરનો ઉમરો નથી જોયો. અરે તારા બાપના વંશનો દીવો પ્રગટાવવાની આશામાં ને આશામાં તું તારા જીવતરનો તો વિચાર કર. અરે ક્યાંક એવું ન થાય કે અમરું સગપણની ચુંદડી બીજે.
ના બાપુ ના, એવું નહીં થાય બાપુ. જેના નામની મેં ઓઢની ઓઢી છે એના અંતરને હું ઓળખું છું.
અરે દીકરી, આ હટ છોડી દે. તું કહે તો હું અમરુને તારા આણાનું કહીને મોકલાવું.
એની ટેલીએ જ્યારે હું ડગલું માંડીશ બાપુ, જ્યારે આ કળનું વારસનું મારા વીરાનું હું મોઢું જોઈશ ત્યારે.
કા કુમાર સંઘ, હમણાં હમણાં ચોરે કેમ નથી દેખાતા?
2-3 દિવસથી ગામત્રે ગયો હતો, આજે જ આવ્યો છું. ઘરમાં ઉંમરલાયક દીકરી, પણ મુરતિયાનો મેળ ખાતો નથી.
અરે મૂર્તિઓ તો મારા ગજવામાં પડ્યો છે, ભલા મને બોલતા કેમ નથી?
કયું ગામ, હું નામ?
ગામ ગુલાલગઢ અને નામ અમરુભા. જીવભા જોતો રહીએ અને આપણે જાનબાને પરણાવી દઈએ અમરુભા હારે.
કાળુભા, આમાં કઈ છળ કપડ તો નથી ને? કારણ કે જીવુભા ગમે તેવો તોય તારો ભાઈ.
ભાઈ હતો મારો, પણ હવે તો એ મારો દુશ્મન છે, દુશ્મન.
તો કાળુભા, ઈ જીવુભા હાથેનું વેર હું વ્યાજ હાથે વાળીશ. હું કાલે જ જાઉં છું ગુલાલગઢ, મારી જાનભાઈના સગપણનું માગું લઈને.
જાનબાના લગન અમરુભા હારે થાય તેથી લગનની પહેરામણીમાં મને પાઘડી પહેરાવજો હો.
અમરુભાની ડેલી આજ કે?
હા ભા, આવો ને, આ ડેલી અમરુભાની.
અમરુભા ઘરમાં છે?
ના ભાઈ, તો ખેતરે ગયો છે. તમે કોણ?
હું સુજાનગઢથી આવું છું.
સુજાનગઢથી?
હા.
જીવુભાનું સુજાનગઢ કે જેની દીકરીએ આખા પંથકમાં અમારી આબરૂનો ધજાગરો બાંધ્યો છે, અમારું નાક કપાયું છે.
તો એ જીવુભાનું નાક તમારે હાથે કપાય એવું હું ક્યાં લઈને આવ્યો છું?
કોસો તો બેહો ને ભા, નિરાતે બેહીને વાત કરો ને.
હા હા હા.
બોલો ભા.
તમારા અમરુ હારે મારી દીકરીના સગપણની વાત લઈને હું આવ્યો છું.
અરે તો તો રંગ રહી જાય ભા, રંગ રહી જાય. ઈ જ ગામમાં મારો અમરુ ઘોડે ચડીને પરણવા જાહે.
હા, જીવુભાને ગોરલ જોતા રહી જશે. હું મારી દીકરીના 10 10 ગાળા ભરીને કરિયાવર કરી તમારી જાનના વળામણા કરીશ.
તો પછી આ સગપણ પાક્કું?
સુરતની સાખે મોકલાવો સગપણની ચૂંટણી, એટલે હું લગ્નના ઢોલ વગડાવું.
સાંભળો સાસુજી સાંભળો, લાવ્યો છું ખુશ ખબર, પોખવા નીકળો બાર, લાવ્યો છું ખબર જબર. સાસુજી, અરે ઓ સાસુજી,
શું વાત છે સાંગા, લંકાનો ગઢ જીતીને આવ્યો છે કે આમ રાડ્યું નાખાસ?
અરે ઈડરિયો ગઢ જીતીને આવ્યો છું, એ છે લક્ષણે પદમણી, એને લાવ્યો છું વિધિવત પરણી. એ નથી કઈ સીમની લોકડી કે શેરીની કૂતરી, પણ છે એનાથી શ્રેષ્ઠ પ્રાણી.
એ છે કેવી?
એના તનમાંથી દૂધ બહાર આવે છે,
હે,
હે,
એને બે બચ્ચા નાનકડા ધાવે છે.
એટલે શું બે છોકરા વાળી બાયડી પરણીને લાવ્યો છે મારા રોયા?
આ કવિ થવાની હોળીમાં બધું ન કરવાનું કરે છે.
બસ મારા રોયા, દેખા તો ખરો એ છે ક્યાં?
તમે પોખવા ઊભા થાવ એટલે બતાવું. મહાઈ ભગા ભરવાડ, આપણી બૈરીને નહીં નહીં મારી બૈરીને અંદર લઈ આવો. જોઈ લ્યો આ જાતવાન અજા, હવે કરવી હોય તે કરો સજા, પણ મારે મન તો છે મજા.
એ આ તારી જોડે વાત કેમ કરશે?
મારા રોયા તેની સાથે સંસાર કેમ માંડીશ?
શરીરના વિરુદ્ધ પ્રેમીને સંગીતના જ્ઞાન ઓછા છે, એના કાન મોટા છે, જગતના માન ઓછા છે, અરે અરમાન ઓછા છે.
એ
આ શરીરના
એ બકરીને કદી બાયડી કહેવાય? સાવ ગાંડો થઈ ગયો છે.
જુદો થયો તું જગતથી, હું જંપીશ નવો રિવાજ કરી, નારીને તો સૌ કોઈ પરણે, કવિ સાંગો કહે કોણ પરણે બકરી. ઓહ માચી મરીશ નાવો માચી, મારી કવિતા રહી જશે કાચી, આ સાંગાની વાત સાચી, જો તું મરીશ તો ક્યાંથી સર્જાશે સાંગા માચી માચી.
મારા વીરાના હાલર ટકાવવાની મારી આશા પૂરી કરજે જગદંબા.
અરે દીકરી ગોરલ, આ ગાંડપણ હવે મૂકી દે.
કાનપણને તો મેં ગળે વળગાડ્યું છે. ડાઈ તો હું તે દિવસે થઈશ જે દિવસે મારા આ ઘરમાં ભાઈનું ઘોડિયું બંધાશે.
પધારો શેઠ, પધારો.
આ તો હારા શકન જોઈને આવ્યો છું.
હાલ્યો તો હું હારી વાત કહું, આ મારા અમરુનું બીજે લગ્ન નક્કી કર્યું.
તમારો દીકરો છે. અરે તમે એક વાર શું 18 વાર પ્રણાવો, પણ મને મારા પૈસા આપો એટલે બસ.
હા
પછી તમે તમારે એ ઢોલ વગડાવો અમરુના લગનના.
શેઠ, શેઠ, તમારી મદદ વગર મારા અમરુના લગ્નના ઢોલ ક્યાંથી વાગવાના?
જુઓ જમનામાં, આ હાથ હાથ મહિનાથી આ ચોપડામાં વ્યાજ ચડી રહ્યું છે. હા, અરે મુદ્દલ તો બાકી રહ્યું, પણ વ્યાજ તો આપો.
ટાઢા પડો શેઠ, ઘીના ઠામમાં ઘી પડી રહેશે.
અરે ઘીના ઠામમાં ઘી પડે કે ઘાસલેટ એવું કઈ ના જાણું, મને મારું વ્યાજ આપો. હા, પૈસા લેવા હોય ત્યારે પગે પડતા આવે છે અને દેવા હોય ત્યારે મોઢું બગાડે છે. જુઓ જમનામાં, તમને કહી દઉં છું, મારા પૈસા દીધા નથી ને તો આ અમરુની જાન જાતી હશે ત્યાં ચોપડો લઈને ઉઘરાણી કરવા આડો ઉભો રહીશ. પછી મને કહેતા નહીં કે મારો અવસર બગાડ્યો.
ના શેઠ,
હા.
એવું ન કરશો શેઠ. શેઠ.
અરે આ હોલવીના, જો આ દૂધ ઉભરાણું.
દૂધનું ઉફાણું છાંટું પાણી નાખી શમી જશે, પણ મારા હૈયાની અગન માથે ઉકળતી વેદનાની બળતરા હું કોને બતાવું?
તારી આંખમાં મેં આજે પહેલી વાર આંસુડા જોયા ગોરલ.
આ આંસુની આગ છે જાનબા, આગ. ગામે ગામ ફરી વળી, પણ ક્યાંય એવી કન્યા જોવા ન મળી જે મારા બાપનું પાછા મેળું ભાંગે.
બસ આટલી જ નાની વાત.
આ વાત નાની નથી, મેરું કરતાંય મોટી છે.
તારા બાપુને પરણવા કોઈ રજપૂતાણી હામ ના ભીડી, કોઈ રજપૂતાણીનું હૈયું ન હરખાયું.
હું તો હિંમત હારી ગઈ છું. મારી એક આંખમાં મારા બાપના ગરાસના વારસનું સપનું સમાયું છે અને બીજી આંખમાં સમાયું છે શેઠાના શણગારનું બીજું. મેં મારી પ્રતિજ્ઞા ખાતર મારા ધણીના આંખામાં આગ ચાપી છે.
મા જગદંબાઈ આગ ઓલવશે. આંસુ લૂછી નાખ ગોરલ. ધરતી વાંજણી નથી, એની કુખે ક્યાંક તો એવી રજપૂતાણી પાકી હશે જે તારા બાપના નામનો ચૂડલો પહેરશે.
પણ ક્યાં હશે? ક્યાં જઈને ગોતું? કોઈક તો બતાવ.
હું બતાવું?
તો એના માથેથી મારા પ્રાણ ઓળઘોળ કરું. બોલ જાનબા બોલ, ક્યાં છે એવી કન્યા?
ક્યાંક એવું ન થાય કે મારા માડી જયાનું મોઢું જોયા વિના જ મારો જીવડો જાય.
ના ગોરલ, મને વચન આપ કે તું મારી વાત માનીશ.
મારું કોલ છે જાનભાઈ, હું તારો કોલ નહીં ઉથાપું. એનો હું મારી જનેતા કરતાંય સવાય જતન કરીશ.
જનેતા કરતાય સવાય જતન કરીશ.
માં જગદંબાની સાખે.
બોલ આપીને બદલાય તો નહીં જાય ને?
દુહાઈ છે મને જોગ માયાની.
વિચારીને વેણ બોલજે. એને માં કહેતા તારું કાળજું તો નહીં કંપે ને?
મારી કસોટી કરે છે જાનબા.
તો આજથી જાનબાઈ સૈયર મટીને તારી માં થાય છે.
તું?
જાનબાઈ નહીં, તારી માં. તે દિવસનું તારું ઋણ ચૂકવવાનો આજે અવસર આવ્યો છે. તે દિવસ તે મારી આબરૂ ઉગારી હતી, આજે હું તારો કોલ પાડવા આવી છું. ને છતાંય તારું મન ન માનતું હોય તો હાલ માં જગદંબાની જ્યોતનો ઝબકારો જોઈ લે. હાલ જો, માં જગદંબાની જ્યોતનો ઝબકારો સાત પૂરે છે.
માં,
જગદંબા તારી આશા જરૂર પૂરી કરશે.
દીકરી ગોરલ
બાપુ, બાપુ, આ જો મારી માં.
કોણ છે? આ તો,
જોજો હો ધણી, જાનબાઈ એવો બોલ ના બોલતા, નહીં તો મારું જીવતર રજડશે. હું તમારા ઘરની ધણિયાણી, ઠાકોર તમારી ઠકરાણી.
અરે પણ તમે મારી ઉંમર સામે તો જુઓ.
રજપૂતાણી જ્યારે બોલે બંધાય છે ત્યારે એ પાછું વાળીને નથી જોતી. માં જોગ માં એની પગે લાગીને મારો હાથ હાથમાં લ્યો. મને ભરોસો છે કે આપણા ઘરમાં દીકરાનું ઘોડિયું બંધાશે જ.
અરે પણ તમે તો ગોરલની સૈયર.
સૈયર હતી એ તો એક સપનું હતું. એ રાત તો વીતી ગઈ. આપણા આયખામાં સંસારનો નવો સૂરજ ઉગ્યો. આવો, માં જગદંબાની સાખી મને ચૂડલો પહેરાવો.
હા બાપુ, હા.
ધણી.